તો આપણા ગુજરાત રાજ્યની પોલીસનું કામ જોરદાર, મસ્ત અને મજબૂત છે, પરંતુ અમુક પોલીસના લીધે આખા ગૃહ વિભાગનું નામ બદનામ થઈ રહ્યું છે, કારણ કે અમુક પોલીસો પોતે સિંઘમ બનવાના ચાન્સમાં રહેતા હોય છે. કારણ કે અત્યારે ઘટના એવી બની છે આણંદમાં કે એક માસૂમને અપહરણ કરી જઈ અને એના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. તો ત્યાંના જે ગ્રામજનો, એ બાળકીના મા બાપો પોલીસ સ્ટેશનમાં ગયા એફઆઈઆર નોંધાવવા માટે, તપાસ કરાવવા માટે, પરંતુ ત્યાંના પીઆઈ દ્વારા એ લોકોને કોઈ પ્રકારનો સંતોષકારક જવાબ મળ્યો નહીં. ઉપરથી આ પીઆઈનું બિહેવિયર, તમે આનું વર્તન તો જુઓ પીઆઈનું.
બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો કોને?
તો આવા આવા પ્રકારના જે પોલીસ અધિકારીઓ હોય છે, પછી લોકો ન્યાય માંગવું હોય તો ક્યાં જાય? અને આ ગ્રામજનો ત્યાંના એ ગામના સરપંચને પણ સાથે લઈ ગયા ને સરપંચ પોતે દિવ્યાંગ છે, પોતા એ સરપંચને દેખાતું નથી, પરંતુ સરપંચને પણ આ પીઆઈ છોડ્યો નહીં.
ભાઈ, માનતા હોય તો બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે, માનતા હોય તો બોલો ને ભાઈ.
અલ્યા સાહેબ, આ લોકોને હવે ન્યાય આપો. ભલે તમારે ફેમસ થવું હોય તો થજો, પરંતુ માત્ર આ 6 વર્ષની બાળકીને દુષ્કર્મ આચર્યું છે, હવે એમને તમે શોધી આપો, એ બળાત્કારીને તમે રજૂ કરો, બરાબરનો મેથી પાક ચખાવો, કારણ કે આવા નરાધમો ખુલ્લેઆમ ફરતા રહેશે તો ગુજરાતમાં પછી શું વિકાસ થવાનો? અરે પછી લોકો, પબ્લિક પણ તમારા ઉપરથી ભરોસો ઉઠાઈ લેશે, કારણ કે આ જનતા હવે જાગૃત થઈ ગઈ છે. તો મિત્રો, અવારનવાર આવા બનાવો, આવા હિસ્સાઓ બનતા રહે છે. આવા નરાધમો ખુલ્લેઆમ બળાત્કારીનો શિકાર કરી રહ્યા છે. તો આ પોલીસ જે સાહેબો છે એ બરાબર મેથી પાક ચખાવે, કારણ કે આવા નરાધમો, આ લોકોને સજા નહીં થાય તો આ લોકો ફરી આવું કૃત્ય કરવાનો ચાન્સ રહેતો હોય છે. તો આ લોકોને જેમ બને એમ ફાંસીની સજા આપે એવું સરકાર સુધી લોકોએ, પબ્લિકે માંગણી કરવી જોઈએ, કારણ કે આ નરાધમો નાની બાળકીને પણ મૂકતા નથી. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું એક તરત બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.